તળાજા શહેરમાં વાડી વિસ્તારમાં દીપડાએ બકરાનું મારણ કરતા આ વિસ્તારમાં ફફડાટ ફેલાયો, જેને લઈને તળાજા શહેરમાં આવેલ આયશા સિદ્દીકા મદ્રેસાના હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓ અને શિક્ષકોમાં ફફડાટ ફેલાયો, જેને લઈને આ મદ્રેસાના મોહતમીમ મૌલાના શબ્બીર બાપુએ ફોરેસ્ટ અધિકારીને સંબોધીને શું કહ્યું, સાંભળો.
તમે મૌલાના શબ્બીર, સંચાલક મદ્રસા આયશા સિદ્દીકા તળાજા. ભાઈ, ગઈકાલે રાત્રિના ત્રણથી સાડા ત્રણ વાગ્યાના દરમિયાન મદ્રસાની બિલકુલ પડખે આવેલી વાડીના અંદર દીપડાએ વાડીના અંદર દસ આઠથી દસ બકરાઓનું મારણ કરેલું છે, જે તમે વિડીયોના માધ્યમથી જોઈ રહેલા છો. આ દીપડો છેલ્લા આઠ દસ દિવસથી આ જ એરિયાની અંદર ફરી રહેલો છે. આથી પહેલાં પર કૂતરાઓનું મારણ કર્યું અને ફોરેસ્ટના કેટલા કર્મચારીઓને, વન વિભાગના માણસોને ફોનના જરિયાથી ખબર કરી, કેટલા લોકોને રૂબરૂ પણ મળે કે લોકોને ત્યાં કમ્પ્લેન કરેલી છે, પણ ફોરેસ્ટના માણસો આવે છે, પિંજરું મૂકીને વયા જાય છે. એમને બતાવવામાં આવે છે કે ભાઈ, આ દીપડો આ ઝાડના અંદર બેઠેલો છે, પણ છતાં પણ કોઈ જાતની કોઈ કાર્યવાહી થતી નથી. મદ્રસો જે જગ્યાએથી બકરાનું મારણ કર્યું એ જગ્યાએથી મદ્રસાની દિવાલ બિલકુલ અઢીસોથી ત્રણસો મીટર અંતર જ દૂર છે, બિલકુલ નજદીક છે. ત્યાં મદ્રસાની અંદર પાંચસો જેટલી દીકરીઓ રહે છે. આજે તો બકરાનું મારણ કર્યું, કૂતરાનું મારણ કર્યું, જો આવતીકાલે મદ્રસાની અંદર ગળીને કોઈ છોકરીનું મારણ કર્યું તો એને જવાબદાર કોણ રહેશે? આ તો મદ્રસાની અંદર લોકોની અમાનત છે, ગામની લોકોની, એને એને દીકરીઓનું જો કદાચ કોઈ હાદસો બન્યો તો એને જવાબદાર અમે વાલીને કેમ આપીશું? એટલે વન વિભાગના ફોરેસ્ટના માણસોને હું નમ્ર અપીલ કરું છું કે ભાઈ, જે કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહી કરે. દીપડો જે છે કેટલા દિવસથી આ ફરી રહ્યો છે, એટલે જલ્દી જલ્દી ગમે તેમ કરીને એની ચેકિંગ કરીને, પુલિંગ કરીને એને અહીંયાથી પકડવાની પૂરી કોશિશ કરે. ને જો આની કાર્યવાહી નહીં થાય તો આગળના પગલાં અમે લેવા સમક્ષ મતલબ કે ગામજનો લઈને આને આગળના પગલાં પગલાં લેવાની પૂરી કોશિશ કરીશું.